જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, મહાધર્મની વાત આજે કરીએ. મહાધર્મ સુધી કઈ રીતે પહોંચવું, કેમ મહાધર્મને જાણવો, તેના વિશે. હે વિરમદેવ રામદેવજી મહારાજને પૂછે છે. વિરમદેવ પૂછે રે, સાંભળો પીર રામદેવ, કહો અમને મહાધર્મની વાત રે. હા, મતલબ વિરમદેવ રામદેવને પૂછે છે કે અમને મહાધર્મની વાત કરો. મહાધર્મ એવું શું છે ને મહાધર્મ સુધી કેમ પહોંચવું ને મહાધર્મને કેમ જાણવો? તો મિત્રો, મહા જે ધર્મ છે ને, મોટામાં મોટો ધર્મ એ મહાધર્મ છે. મહા એટલે મોટામાં મોટો, બરાબર? તો એ મહાધર્મને કેમ ધારણ કરવો? મહા એટલે મહાન ધર્મ, એ જ આત્મા પરમાત્મા શબ્દ છે. ધર્મ એટલે ધારણ કરવું થાય. એને કઈ રીતે ધારણ કરવો એના વિશે વાત પૂછે છે કે કહો અમને મહાધર્મની વાત. કોણ પુરુષે આ બધું નિપજાવ્યું? મહાધર્મની શરૂઆત ક્યાંથી થઈ? કયા પુરુષે આ બધું નિપજાવ્યું, બધું પ્રગટ કર્યું, બધું બનાવ્યું? એવું સત્ય કહો ને મને સાક્ષાત્કાર, સાક્ષાત. તો એ રામદેવજી, વિરમદેવજી કહે છે કે મને સાક્ષાત સામે સામે બેસીને તમે આ વાત કયો, બધી સમજાવો મને. ત્યારે રામદેવજી મહારાજ કહે છે, એવા અંધકાર ધંધુકારમાં રે પુરુષ એક હતા. અંધકાર ધંધુકારમાં એક જ પુરુષ હતા કે ત્યારે હતો તેજ તણો બિંબકાર. કાંઈ હતું ને અંધકાર ધંધુકાર. ત્યારે એક પ્રકાશી પ્રકાશ તેજનો મોટો ગોળો હતો, એક જ બિંબકાર હતો. બિંબકાર એક મોટો ગોળો હતો તેજપુંજનો. રામદેવજી મહારાજ કહે છે, એવા ગેબ છૂટ્યા રે મહાવચનના. વાહ, એવા ગેબ છૂટ્યા મહાવચનના. એ તેજપુંજ પ્રકાશ, અનંત પ્રકાશ રૂપી એ જ મિત્રો પરમાત્મા છે. હું ઘણીવાર કહું છું, જ્યાં શબ્દો પણ નથી, કોઈ વસ્તુ જ નથી, ત્યારે ગેબ છૂટ્યા મહાવચનના. એ અનંત પ્રકાશમાંથી, હું ઘણીવાર કહું છું ને કે અનંત પ્રકાશમાંથી ઓમકાર પ્રગટ થયો, ઓમમાંથી સોહમકાર પ્રગટ થયો. એ જ વાત અહીં રામદેવજી મહારાજ કરી રહ્યા છે. બરાબર? હું તો સંતોના પ્રમાણ લઈને જ વાત કરું ભાઈ, મનમુખી વાત આપણે નથી કરતા, મનમુખી વાતને હું માનતોય નથી. બરાબર? તો એવા ગેબ છૂટ્યા રે મહાવચનના. ગેબ એટલે એક અદ્રશ્ય મહાવચન, મહા મોટા મોટલો એટલે મહાન વચન કહેતા વાણી, વાણી કહેતા શબ્દ, એ મહાવચન છૂટ્યું એ જ ઓમકાર. મહાવચન શબ્દ, વચન કયો, શબ્દ કયો? ગંગા સતી માતાએ વચન કીધું છે, ઘણા શબ્દ કહીએ, વાણી પણ કહેવાય. તો આ એવા ગેબરે છૂટ્યા મહાવચનના. ગેબ એટલે કે અણછતું, જે છતું ન થાય, એકાએક ન દેખાય એવું, અદ્રશ્ય, અદ્રશ્ય એક એ છૂટ્યા રે અદ્રશ્ય એક મહાવચન શબ્દ છૂટ્યો આ પ્રકાશમાંથી, એ જ ઓમકાર થયો. તેથી પિંડ બ્રહ્માંડમાં પ્રકાશ રે. વાહ, પિંડ થયો તેથી પિંડ બ્રહ્માંડમાં પ્રકાશ રે. એટલે અહીં પિંડ આપણા શરીરને ન સમજતા, પિંડ એટલે પાંચ તત્વો અને બ્રહ્માંડ મતલબ બ્રહ્માંડોના બ્રહ્માંડ, બ્રહ્માંડોના બ્રહ્માંડ. અહીં બ્રહ્માંડને આસમાન કહ્યો છે. બ્રહ્માંડ થયો તેથી પિંડ બ્રહ્માંડમાં પ્રકાશ, મતલબ બ્રહ્માંડથી લઈને પાંચે પાંચ તત્વોમાં આ પ્રકાશ થયો. બ્રહ્માંડ એટલે સહી સમજી લ્યો આસમાન, એમાં થયો પ્રકાશ. બરાબર? આસમાન થયો પછી આસમાનમાંથી પવન પ્રગટ કર્યો. પ્રકાશ તો સ્વયં છે જ, અગ્નિ સ્વરૂપ. એ આકાશરૂપી બ્રહ્માંડમાંથી એને પવન પ્રગટ કર્યો અને પવન વલોવીને પાણી નીપજાવ્યું. બોલો, પવનને વલોવી એની અંદરથી પછી પાણી નીપજાવ્યું. અગ્નિ સ્વરૂપમાં તો સ્વયં જ છે, બરાબર? એટલે અહીં બ્રહ્માંડ પણ આવી ગયું, અગ્નિતત્વ પણ આવી ગયો, પવન પણ આવી ગયો અને પાણી પણ આવી ગયું. આવી ગયું ને? શું રહ્યું? પૃથ્વી તત્વ. બરાબર? પછી જ આ પૃથ્વી તત્વનો પિંડ બને છે. હે? પવન વલોવીને પાણી નિપજાવ્યું અને એમાંથી થયો ઓમકાર. જુઓ, એમાંથી પ્રગટ થયો ઓમકાર. એ જ ઓમકાર શબ્દ મિત્રો. પછી ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા. હવે એક જ ઓમકારમાંથી સર્વે બીજક બન્યા, બધા મનુષ્યના બીજક, ટોટલ જીવના જેટલા બીજક છે એ ટોટલ આવી જાય. ઓમકારમાંથી જ બીજક સર્વે રચાવ્યા. એ ઓમકાર શબ્દ જ પ્રગટ કર્યો. હે? બિંબકારમાંથી મહાવચન રૂપી ઓમકાર પ્રગટ થયો. એ ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા. એ ઓમકારમાંથી અનેક પ્રકારના બીજ બનાવ્યા. એ બીજમાંથી બન્યો આ સંસાર. અનેક બીજો બનાવ્યા, 84 લાખ જીવોના બીજ એને બનાવ્યા. કારણ કે મિત્રો એ તો સ્વયં પરમાત્મા છે, તો બધું કરી શકે, એને કાંઈ જરૂર ન પડે મટીરિયલની. મટીરિયલની તો આપણે જરૂર પડે. એ બીજમાંથી બન્યો આ સંસાર. ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા, મતલબ ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા એટલે બીજ બધા અલગ થયા, ઓમકાર અલગ થાય છે. ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા, મતલબ ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા એટલે ઓમકારમાંથી, ઓમકારની અંદરથી બીજક સર્વે પ્રગટ થયા એમ રચાવ્યા. તો ઓમકાર તો બીજ બહાર જ થયો ને, ઓમકાર બીજમાં ન આવે, કારણ કે ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા, ઓમકારની અંદરથી બીજક સર્વે રચાવ્યા, મતલબ એને પ્રગટ કર્યા. તો બીજ અલગ થઈ ગયા, ઓમકાર અલગ થાય કે નહીં? બરાબર? પછી એ બીજમાંથી બન્યો આ સંસાર. ઓમકાર દ્વારા જેટલા બીજક બનાવવામાં આવ્યા એમાંથી જ બન્યો આ સંસાર. તો મિત્રો અહીં ઓમકાર જ સર્વશ્રેષ્ઠ છે. બરાબર? બહુ સરસ વાત છે આ. પછી એ ઓમકાર માથે પાટ તેદી માંડ્યા, એ ઉપર સોહમ જ્યોત જલાય રહે. હવે એ ઓમકાર માથે પાટ તેદી માંડ્યા, મિત્રો આપણે પાટ બનાવી અને એની ઉપર ઓમકાર ચિતરીએ, જોજો, બરાબર? એટલે ઓમકાર માથે છે ને પાટ તેદી માંડ્યા, પાટની ઉપર ઓમકાર છે.
અને ઓમકાર જ મિત્રો સર્વશ્રેષ્ઠ છે, ઓમકાર જ કરતા ધરતા છે. એક ઓમકાર કરતા પુરુષ સત્યનામ, ગુરુ નાનક દેવજી કહે છે. એ તો ફાઇનલ વાત છે, પણ અનાદિ ઓમકાર એ ઉપર સોહમ જ્યોત જલાય. પછી ઉપર સોહમ જ્યોત પ્રગટ કરે છે. આપણે ઓમકાર માંડીએ છીએ, ઓમકારનું ચિત્ર બનાવીએ, પાટ માંડીએ અને પાટની ઉપર ઓમકારનું ચિત્ર બનાવીએ અને પછી પાટ ઉપર આપણે જ્યોત પ્રગટાવતા હોઈએ છીએ, બરાબર? પાઠ જ્યારે કરીએ ત્યારે જ્યોત પ્રગટાવીએ છીએ ને, એટલે પછી એ ઉપર સોહમ જ્યોત જલાય. સોહમ શબ્દરૂપી જ્યોત પ્રગટ થઈ ગઈ, પ્રગટ કરી. એનો અર્થ એ જ થાય છે કે અહીં ઓમકારને ગુરુ કહેવામાં આવે, સોહમને શિષ્ય પણ કહેવામાં આવે, ઓમકારને શક્તિ પણ કહેવામાં આવી, સોહમને ઓમકારને પરમાત્મા ગુરુ કહેવામાં આવ્યો છે, મતલબ પરમાત્મા કહેવામાં, સોહમને આત્મા કહેવામાં આવ્યો છે. ઓમકારને શિવ કહેવામાં આવ્યો છે અને સોહમને શક્તિ કહેવામાં આવી છે. આ તો વાત ફાઇનલ થઈ. સોહમ જ્યોત જલાય, શિવ શક્તિ મળી પાટે પધાર્યા. શિવ એ જ ઓમકાર, શક્તિ એ જ સોમકાર. શિવ એ જ આત્મા પરમાત્મા અને શક્તિ એ સુરતા, બે મળી પાટે પધાર્યા, દેહરૂપી પાટે પધાર્યા. આત્મારૂપી શિવને સુરતારૂપી શક્તિ, આ દેહરૂપી પાટે પધાર્યા. અને તેદી નિજ ધર્મ સ્થાપાય, તેદી નિજ ધર્મ સ્થાપાય છે, તેદી નિજ ધર્મની સ્થાપના કરી. નિજ એટલે સ્વયં આત્મા, ધર્મ એટલે ધારણ કરવું. એટલા માટે કહે છે કે આત્માને ઓળખો, જાણો, સમજો અને પછી તમે પરમાત્મા સ્વરૂપ બની જાઓ આત્માની ઉપર. અને તેદી નિજ ધર્મ સ્થપાય, આ રામદેવજી મહારાજ કહે છે. આ શિવશક્તિ દ્વારા જ નિજ ધર્મ સ્થાપના કરવામાં આવી છે. એટલા માટે જ રામદેવજી મહારાજ કહો, એનો રામદેવજીનો પાઠ કહો, શિવશક્તિનો પાઠ કહો, નિજાર ધર્મનો પાઠ કહો, નિજ્યા ધર્મનો પાઠ કહો, નિજ ધર્મનો પાઠ કહો, બધું એકનું એક જ છે. સરવાળે સનાતન છે, બધું સનાતન ધર્મ જ છે. મૂળ ધર્મ જ સનાતન ધર્મ છે. આમાંથી જ બધા ધર્મ પ્રગટ થયા છે, અલગ અલગ નીકળ્યા છે, બરાબર? એવા શ્વાસ અને ઉશ્વાસથી કરી લ્યો વીરા સાધના, એવા જપો તમે અજંપાના જાપ રે. રામદેવજી મહારાજ અહીં ચોખ્ખું સીધું સાફ સાફ સચોટ વાત કરે છે. એવા શ્વાસ અને ઉશ્વાસથી કરી લ્યો વીરા સાધના. કારણ કે વિરમદે એ રામદેવજીના ભાઈ છે, એટલે વીરા શબ્દ વાપર્યો. વીરા શબ્દનો અર્થ ભાઈ થાય. શ્વાસ અને ઉશ્વાસથી કરી લ્યો વીરા સાધના. કે તમારે સાધના કરવી હોય તો શ્વાસ ઉશ્વાસથી કરી લ્યો. એવા જપો તમે અજપ્પાના જાપ. હવે મિત્રો, અહીં સ્વયં રામદેવજી મહારાજ શ્વાસ ઉશ્વાસની સાધના કરવાનું કહે છે, અજપ્પા જાપની વાત કરે છે. અને અજપ્પા જાપ સિવાય મિત્રો મહાધર્મ સુધી કોઈ પહોંચી પણ ન શકે. મહાધર્મ એ જ આત્મા દ્વારા જે પરમાત્માની અંદર પ્રવેશ કરવાનો જે ધર્મ છે એ જ મહાધર્મ છે. તો મિત્રો, બહુ ઊંચી વાત છે આ. સ્વયં રામદેવજી મહારાજ ભગવાન કહો તો ભલે, મહાન સંત કહો તો ભલે, XYZ જે તમારે કહેવું તે કે, એવા વ્યક્તિ જો આવી વાત કરતા હોય અને આપણે શરીરોમાં ધ્યાન ધરીએ છીએ, શ્વાસ ઉશ્વાસને છોડીને વિચાર તો કરો તમે. શ્વાસ ઉશ્વાસની સાધના જ મિત્રો બેસ્ટ છે, એના જરીએ જ આપણે પહોંચી શકીએ છીએ. દરેક સંતો અજપ્પાના જાપ જપીને જ મિત્રો મુક્તિ મોક્ષને પ્રાપ્ત થયા છે. બરાબર? વિશ્વાસ રે રાખો સદગુરુના વચનમાં અને ઓળખી લ્યો આપમાં આપ રે. વિશ્વાસ રાખો તમે સદગુરુના વચનમાં. દેહધારી સદગુરુની વાત છે અહીંયા. સ્વયં રામદેવજી સમજાવે છે, એટલે રામદેવજી સદગુરુ બની ગયા છે, પણ રામદેવજી એમ નથી કહેતા કે હું તમારો ગુરુ છું. બરાબર? વિશ્વાસ રે રાખો તમે સદગુરુના વચનમાં, મતલબ 52 અક્ષરી વચન દ્વારા જે કાંઈ તમને સમજાવવામાં આવ્યું તેના ઉપર વિશ્વાસ રાખો અને અજપામાં જપવા માંડો અહોમ સોહમ કે સોહમના જાપ. હે, અને ઓળખી લ્યો આપમાં આપ રે. ઓળખી લ્યો તમે પોતાની અંદર પોતાને ઓળખી લ્યો. આપમાં આપ, આપમાં મતલબ પરમાત્મામાં આપ તમે પોતે છો. સોહમ સો એ પરમાત્માને હમ હું આત્મા સમાઈ જાઓ. તન મન ધનથી આપણી ટેક નવ છોડીએ એવા નિજારી બનો નર નાર રહ્યા. બાળનાથ ચરણે રામદેવજી બોલ્યા અને બોલ્યા છે કાંઈ અલખધણીનો આરાધ. તન મન અને ધનથી આપણી ટેક નવ છોડીએ. તનને જે જગ્યાએ તમે આસનમાં બેસાડો, તનને તમે સ્થિર કરો, મનને પણ સ્થિર કરો અને ધન જે જ્ઞાનરૂપી ધન આપ્યું, જે નામરૂપી ધન છે, સોહમ શબ્દરૂપી નામનું જે ધન છે, ઓહમ જે નામનું જે ધન છે, હે, એ આપણે ટેક ન છોડીએ. આપણી જે બાધા આપણે લીધી કે આપણી સુરતાને ત્યાં જોડી રાખો શ્વાસોશ્વાસની ક્રિયામાં, એ ટેક તમે છોડતા નહીં. એવા નિજારી બનો નરને નાર, એવા તમે નિજારી બનો નરને નાર.
દેહધારી નર અને દેહધારી નારીને કહેવામાં આવ્યું છે કે નિજારી બનો. ની એટલે નિજ, જાર એટલે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચ વિષયોને કંટ્રોલ કરીને નિજારી બની જાઓ. હે, નિસ્વરૂપમાં આવો કે છે, બનો તમે નરને નાર. બાળના ચરણે રામદેવ બોલ્યા અને બોલ્યા છે કંઈ અલખ ધણીનો આરાધ. બાળનાથ ચરણે મિત્રો, બાળનાથ રામદેવજી મહારાજ હિન્દુ સંસ્કૃતિ સનાતન નાથ ધારામાંથી આવે છે. આ નોટ કરજો. ઘણા કહે છે કે રામદેવજી મહારાજના તો ગુરુ ઉગમસિંહ હતા. અરે ભાઈ, ઉગમસિંહ એના શિષ્ય હતા. હે, ગુરુના આવા મહાન સંતની નામ પાછળ આખું ગુરુનું નામ ચેન્જ કરી નાખે, બદલી નાખે છે. બોલ્યા છે કઈ અલખ ધણીનો આરાધ. આ જ છે અલખ ધણીનો આરાધ. કહું છું ને ઘણી વાર, અલખ નિરંજન, અલખ એ આત્મા, નિરંજન એ પરમાત્મા. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી, અલખ નિરંજન. અલખ શબ્દ વાપરો છે ને મિત્રો રામદેવજી મહારાજે, એટલે અલખ અને નિરંજન શબ્દ શેમાં આવે છે વધારે પડતો? હે, હિન્દુ સંસ્કૃતિ સનાતન નાથ ધારાની અંદર આવે છે. નાથ કોઈ પંથ ન સમજતા, નાથ એક સનાતન ધારા છે, એની અંદર જ અલખ આ શબ્દ આવે, અલખ અને નિરંજન. બરાબર મિત્રો? તો આ બેસ્ટ લાઈન આપી દીધી છે અજપ્પા જાપની, રામદેવજી મહારાજ સ્વયં આપે. આવી જ રીતે તમે ઉપર ચડી જાઓ. જેવી રીતે હે નિજારી તમે બની ગયા નરને નાર, પછી જે તમે ટેક ધરી દીધી એમાં ઉપર ચડ્યા આવે તમે, પછી ઓળખી લ્યો આપે આપમાં, પછી આ સોહમને સમાવો ઓહમમાં, એવા જપો જપાના જાપ અજપાના જાપ જપી પછી ઉપર ચડતા જાઓ. હવે તેથી નિજ ધર્મ થાય પાછ, જેથી નિજ ધર્મ થાય પાછ નિજ ધર્મને ઓળખી લ્યો. શિવશક્તિ મળી પાટે બાદરિયા, સોમ શક્તિને તમે શિવ સ્વરૂપી ઓહમમાં સમાવો, શક્તિને તમે સુરતારૂપી શક્તિને તમે શિવરૂપી આત્મામાં સમાવો. હે, જે સોહમ જ્યોત જલાય, સોહમ એ શબ્દ જ્યોત સ્વરૂપ જ છે. આવી જ રીતના મિત્રો જેવી રીતે પ્રગટ થયું છે બધું બિંબકાર હતું, હે, એમાંથી જે ગેબ છૂટ્યા હતા મહાવચનના, એ જ ઓમકાર. તો હવે સોહમમાંથી ઓહમમાં વયા જાઓ અને ઓહમમાંથી બિંબકાર, બિંબ આકાર, બિંબ એટલે પ્રકાશ, પ્રકાશ એક મોટો ગોળો, એક બિંદુ, ત્યાં શબ્દ પણ નથી. સોહમ સમાણો ઓહમમાં, ઓહમ સમાઈ ગયો અનંત પ્રકાશરૂપી પરમાત્મામાં, ત્યાં શબ્દ ખતમ. એને જ નિર્વાણી કહેવાય, એ જ શબ્દાતીત કહેવાય, એ જ અક્ષરાતીત કહેવાય, એ જ પરમ અક્ષર કહેવાય, હે, એ જ અકેહ કહેવાય. પ્રકાશી પ્રકાશ. જ્યાં શબ્દ કહું તો શબ્દ હો નહીં, શબ્દ હે માયા કે છાઈ. જ્યાં શબ્દ પણ નથી, ખતમ, નિર્વાણી, વાણીથી ઉપર, જ્યાં કોઈ વસ્તુ નથી. હે, ઘણીવાર વાત કરી હતી ને આપણે કે બીમકારમાંથી જ આ ગેબ છૂટ્યા, અદ્રશ્ય ગેબ, ઓમકાર, મહાવચન, શબ્દ, વચન કયો શબ્દ કયો, રોડ બે એક જ થાય, બરાબર? તો હવે રામદેવજી મહારાજની જય, ગુરુ બાળનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.